શુક્રવારે બિહાર વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા છે. બિહારમાં એનડીએની જંગી જીત થઈ છે. મોદી અને નીતિશ કુમારની જોડીએ નવો ઇતિહાસ રચી 200થી વધુ બેઠકો પર જીત મેળવી છે. બીજી તરફ મહાગઠબંધનને કારમી હારનો સામનો કરવો પડ્યો છે. બિહારમાં ભાજપ અને એનડીએની જીતની જિલ્લા મથક ભુજમાં ઉજવણી કરવામાં આવી હતી. કચ્છના સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના કાર્યાલય ખાતે ફટાકડા ફોડી બિહારની જીતના વધામણા કરાયા હતા. ભુજની વીડી હાઈસ્કૂલ નજીક ભાજપના જૂના કાર્યાલય ખાતે પણ બિહારની જીત ઉજવવામાં આવી હતી. જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચી બિહારમાં પાર્ટીની જીતને વધાવી હતી.
બિહારની અંદર આજે વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવ્યું છે. એનડીએ ગઠબંધનને એક ઐતિહાસિક જીત હાંસલ થઈ છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં, રાજ્યના મુખ્યમંત્રી શ્રી નીતિશ કુમારજીના નેતૃત્વમાં બિહારની જનતાએ જે પ્રકારે એનડીએને પ્રેમ આપ્યો છે અને જલવંત વિજય ત્યાં એનડીએ અને ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે, ત્યારે સૌ પ્રથમ તો બિહારની જનતા અને મતદારોનો આભાર અને એમને અભિનંદન આપું છું કે એમણે સાચા અર્થની અંદર ડબલ એન્જિન સરકારને જે પ્રકારે ત્યાં વિજય અપાવ્યો છે, આવનાર સમયની અંદર બિહારનો વિકાસ બમણી ગતિએ થશે. આજે કચ્છ મધ્યે પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય ઉત્સવ અને વિજયના વધામણા કરવામાં આવ્યા હતા. ધારાસભ્યના કાર્યાલય, સંસદ સભ્યના કાર્યાલય અને આપ જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં કચ્છની અંદર કચ્છ જિલ્લા ભાજપ કાર્યાલય આજે અમારા સૌ કાર્યકર્તાઓ મળ્યા છે. અમારા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદના નેતૃત્વમાં આદરણીય શ્રી મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ, શહેર પ્રમુખ શ્રી મિતભાઈ, સૌ લોકોની ઉપસ્થિતિની અંદર આજે અહીંયા વિજયની ઉજવણી કરવામાં આવી હતી.